Surendrnagar ના વઢવાણની સીમમાં ઢોર છૂટા મૂકતા અનેક ખેતરોમાં ભેલાણ કરી અને નુકસાની ભોગવવાનો વારો આવ્યો છે. વઢવાણના આજુબાજુના સીમમાં અંદાજિત છ થી સો જેટલા પશુઓ માલધારીઓ પોતાના ખેતરમાં છૂટા મૂકી દેતા આ કપાસના શાકભાજીની ખેતીને મોટું નુકસાન ગયું છે. ખેડૂતોએ પકાવેલા મહામુલા પાક પર પશુઓ ચરી જતા લાખો રૂપિયાનું નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. પશુઓએ કપાસ અને શાકભાજી પાકમાં અંદાજિત સો વીઘા જેટલા ખાતરોમાં ક્યુ ભેલાણ કર્યું છે. આ સાથે જ ખેડૂતોએ વઢવાણ પોલીસને જાણ કરતા વઢવાણ પોલીસે આ પશુનો કબજો લઈ વઢવાણ પાંજરાપોળમાં મૂક્યા આ પશુઓને મૂક્યા છે. હવે જો ખેડૂતોની માંગ છે કે પશુ છૂટા મૂકનાર માલધારી પર પગલાં લેવામાં આવે અને નુકસાનીનો સર્વે કરી અને સહાય ચૂકવવામાં આવે.
મળે વીણે એવું નથી, પાછું હોટલ લીટર મારે એવા થઈ ગયા છે. અને આ તો હજી આટલી જ આવી, હજી પંદરથી વીસ ભેંસો હજી સીમમાં છે. રાતથી રાત લાયા તારે માણ અહીંયા પહોંચી છે. એ ધણીશ કે ભાઈ મારી નથી છે એ નહીં, અમારે રાતની માલ આવે આઠવા અમને ખબર જ હોય, પણ નથી માનતા. એટલે અમે આ સેવાભાઈ મહાજનમાં પૂરવા આવ્યા છીએ. ધણી કોઈ નથી એટલે અમારે જમીન છે તો
કેટલા જ વીઘા જમીનને નુકસાન છે?
નુકસાન સાઠ વીઘાનું નુકસાન, સાઠ વીઘાનું, સાઠ વીઘાનું નુકસાન.
ધન, હા, સાઠ પાંચ સાઠ વીઘાનું નુકસાન છે. હા હા, કપાસ અત્યારે તો કપાસનું
શું માંગ છે?
કપાસ વીણે એવો છે ને બધો ખેરવી નાખ્યો.
વાવેતર છે, એટલે કપાસ જ બધાને હજી પહેલી વીણ્યું બાકી હતી, એને નહીં આવીને નુકસાન કેટલું કર્યું એના વીડિયો જોવા આવો એટલે તમને ખ્યાલ આવે ભાઈ.
વીણે એવો હે ને બધો ખેરવી નાખ્યો.
બોલો. કાયમ અમે, મારું નામ ઈશ્વરભાઈ વેલસીભાઈ મકવાણા. અમે કાયમ ઢોળા હાંકવી છીએ રાત દી ચોવીસ કલાક, એક દી નહીં. અને આ અઠવાડિયામાં તો હેજનો આટો કર્યો. હા, ભેંસુએ.
કેટલા વીઘાનું વાવેતર કર્યું હતું?
મારું કપાસ છે પાંચ એકર ભોણું, બરોબર.
કેવું કેવું નુકસાન કરે?
નુકસાન એટલે કપા ભોંય પીવું હોય, વીણવો કે ન વીણવો, હવે શું કરવું?
કેટલા ટાઈમ થયા પશુની રંજાડે?
આ આમ તો વર્ષોથી ચાલુ જ છે, પણ અમે નથી ગણકાતા. બે પાંચ ઢોલામાં આજકાલ ત્રીસ ચાલીસ ઢોરનું નુકસાન વધારે પડતું છે. આનું હવે આનું અમને વળતર અપાવો, જે સરકાર માન્ય કે જે પાંચ જણા અધિકારીઓ કહે.
શું તમારી માંગણી શું છે? કેટલું અત્યારે નુકસાન છે? કોના કેટલા કેટલા એકર જમીનમાં છે અત્યારે?
આ પાંચસો વીઘામાં છે.
અત્યારે કેટલા ઘોડા છે?
અત્યારે ઢોળા પાંજરાપોળમાં મેં પંદર વીસ ઢોળા લાવ્યા છીએ અને બીજા વીસ પચીસ ત્રીસ ઢોળા સીમમાં પડ્યા છે. અને આખી રાતના દોડવી, હજી ખા પાણી મળ્યું નથી એમને પીવાય. ખાવા તો નથી મળ્યું, પણ પાણી નથી મળ્યું.
બોલો.
મારું નામ હીરાભાઈ અરજીભાઈ. અમે આઠ દસના ખેડૂત ખેતીના ભાગમાં ભેંસું ચરતી હતી. રાત આખી પાંચ દિવસથી સતત આવે છે.
અને અમે રાત્રે જાવી છીએ. આજ સવારના અત્યાર લગનમાં ડેલે પૂર્વ આવી છીએ, કેસ કર્યો છે ફરિયાદી. અને અમારે બહુ નુકસાન થયું. કપા વીણેવો હતો સાઠ સિત્તેર એંસી વીઘા જેવો, આખી સીમમાં કાયમ આવે જ છે, દરરોજ આવે છે સતત. એ ભાઈ ભરવાડો રહ્યો એ કે મારી નથી, કાયમ નદીમાંથી અમારે કાયમ આવે છે એ ઢોરા અહીંના. એટલે આની વાય કાર્યવાહી કરી અમારે કેસ કર્યો છે. આનો કપા અમારો બધો ખેરી વાળો છે અને રગડી વાળા બધાના ભાગ, કોઈના બકાલા છે, બધું છે. એટલે આની કાર્યવાહી અમને તાત્કાલિક આનું વળતર મળે એવું કરો.
કોના પશુઓ છે આ?
હા, હમ પશુઓ છે,
કોના પશુઓ ને કેટલા પશુઓ છે?
પશુઓ ભરવાડના છે.
કેટલા પશુ છે?
પશુઓ છે અત્યારે તો પચીસ તરી લાયા છીએ, પણ અહીંયા હજુ પચીસ તરી વગડામાં છે. હા, હજુ વગડામાં છે. હા, અને હાંકવા જવાના છીએ અમે અત્યારે.
શું તમારી માંગ શું છે?
માંગ શું, અમારે આ કેસ કર્યો છે એનું વળતર પૂરેપૂરું મળવું જોઈએ. હા, અમે આઠ દસ જણાએ કેસ કર્યો છે, એનું માલિકને બધાને પણ વળતર મળવું જોઈએ. લો, તમે લઈ લો, તમારું તમારું લઈ લો. લઈ લો, લઈ લો. તમે તો ઘરના માણસ હોય તો તો પેલા કીધું હોત તો તમને
જો પાડા કેટલા છે, પાડી કેટલી છે ને ભેંસ કેટલી છે, અલગ અલગ કરજો હો.
હિતા, આ ઘોડા ગણી જુઓ તો કેટલા હે.
એ હું આપી શકે. એ રમેશભાઈ, બહાર નીકળો જોઈ, હાલો જોઈ, એ ગમે તે હોય, હાલો જોઈ.
બહાર ઉભા રહો, હાલો.
એટલે જે વ્યક્તિ મૂકવા આવે છે ને એના ત્રણ ચાર જણા રાખો, બે ત્રણ આઠ.
હાલો, ત્રણ ચાર આવી ગયા. હાલો.
હાલો ભાઈ, તમે જવા દો. મહેરબાની કરીને બહાર નીકળો, બહાર નીકળો, હાલો, મહેરબાની કરીને બહાર નીકળી જાઓ, બહાર નીકળી જાઓ, અમારે કામ છે બીજું.
પણ અહીંયા ઊભા અમે, આ ખેડૂતો જ છીએ અમે એમ કહું કાકા.
એમ નહીં, એમ પણ હજી એને કલર બધું કરવાનું, કલર કલર કરવાનું, બહાર વધારાને બહાર નીકળી જાઓ, મહેરબાની કરી
હા, પણ અહીંયા ઊભા એમ કહું અમે. હા, પણ પણ અહીંયા ઊભા એમ કહું.
મારા બહાર નીકળી જાઓ. અમારે જે પદ્ધતિ કરવાની છે ને એ કરવાની છે. હજી એને કલર કરવાનો છે, બધું કરવાનું છે.